પ્રકરણ ત્રેવીસ, કારકિર્દીમાં ઉડાન, વ્યવસાયિક સિદ્ધિઓ અને નવા લક્ષ્યો. પ્રકરણ બાવીસમાં અર્જુન અને દિશાએ અમદાવાદમાં પોતાના દાંપત્ય જીવનનો પ્રારંભ કર્યો હતો. તેમણે સાથે મળીને ઘરની જવાબદારીઓ, આર્થિક વ્યવસ્થાપન અને પારિવારિક સંબંધોમાં અનુકૂલન સાધ્યું હતું. તેમનો પ્રેમ વધુ ગાઢ બન્યો હતો અને તેઓ એકબીજાના આધાર સ્તંભ બની ગયા હતા. શ્રેયાનો પડછાયો ભૂંસાઈ ચૂક્યો હતો અને હવે તેમનું ધ્યાન કારકિર્દીમાં આગળ વધવા અને ભવિષ્યના સપના સાકાર કરવા પર હતું. લગ્નના થોડા મહિના પછી અર્જુન અને દિશા બંને પોતાની કારકિર્દીમાં નવી ઊંચાઈઓ સર કરી રહ્યા હતા. તેઓ બંને એક જ કંપનીમાં કામ કરતા હોવાથી એકબીજાને વ્યવસાયિક રીતે ટેકો આપવાનું તેમને સરળ બન્યું. તેમની company New Horizon Tech Solution અમદાવાદની એક અગ્રણી IT company તરીકે ઝડપથી વિકાસ કરી રહી હતી અને તેમના યોગદાનની ત્યાં નોંધ લેવાઈ રહી હતી. અર્જુન તેના સોફ્ટવેર ડેવલપમેન્ટના જ્ઞાન અને સમર્પણને કારણે કંપનીના ઉચ્ચ અધિકારીઓની નજરમાં આવી ગયો હતો. તેણે અનેક જટિલ પ્રોજેક્ટ્સને સફળતાપૂર્વક પૂર્ણ કર્યા હતા, જેમાં બિગ ડેટા એનાલિટિક્સ અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈ આધારિત સોલ્યુશનનો સમાવેશ થતો હતો. તેના બોસ શ્રી મહેતા તેના કામથી ખૂબ પ્રભાવિત હતા. એક દિવસ શ્રી મહેતાએ અર્જુનને પોતાની કેબિનમાં બોલાવ્યો. અર્જુન, તારા કામથી અમે ખૂબ ખુશ છીએ. તારી મહેનત અને સમર્પણ સ્પષ્ટ દેખાય છે. અમે તને સિનિયર સોફ્ટવેર ડેવલપર તરીકે પ્રમોટ કરવાનો નિર્ણય લીધો છે. તારા નવા પ્રોજેક્ટ હવે વધુ જટિલ અને પડકારજનક હશે, પણ મને ખાતરી છે કે તું તેમાં પણ સફળ થઈશ. અર્જુન ખુશ થઈ ગયો. આ તેના માટે એક મોટી સિદ્ધિ હતી. તેણે તરત જ દિશાને આ ખુશખબરી આપી. દિશા, મને પ્રમોશન મળ્યું છે. હું સિનિયર સોફ્ટવેર ડેવલપર બન્યો છું, અર્જુને ઉત્સાહથી કહ્યું. દિશા પણ ખૂબ ખુશ થઈ. વાહ અર્જુન, મને તારા પર ગર્વ છે. આ તો તારી મહેનતનું ફળ છે. દિશા પણ પોતાના માર્કેટિંગ અને બ્રાન્ડિંગના ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી રહી હતી. તેણે કંપની માટે કેટલાક સફળ માર્કેટિંગ કેમ્પેઇન ડિઝાઇન કર્યા હતા, જેનાથી કંપનીને ક્લાયન્ટને બેઝમાં નોંધપાત્ર વધારો થયો હતો. તેની ક્રિએટિવિટી અને વિશ્લેષણાત્મક ક્ષમતાની બધા પ્રશંસા કરતા હતા.
તેના ડિપાર્ટમેન્ટ હેડ શ્રીમતી શાહ તેના કામથી પ્રભાવિત હતા. એક ટીમ મીટિંગમાં તેમણે જાહેરાત કરી, "આપણો નવો ક્લાયન્ટ ગ્લોબલ ટ્રેન્ડ્સ દિશાના માર્કેટિંગ પ્રેઝન્ટેશનના ખૂબ જ પ્રભાવિત થયો છે. તેના પ્રયત્નોના કારણે જ આપણે આ મોટો પ્રોજેક્ટ જીતી શક્યા છીએ. દિશા, અમે તને આસિસ્ટન્ટ માર્કેટિંગ મેનેજર તરીકે પ્રમોટ કરી રહ્યા છીએ. તારી નવી જવાબદારીઓમાં ટીમને લીડ કરવાનો અને નવા બિઝનેસ ડેવલપમેન્ટ કરવાનો સમાવેશ થશે." દિશા પણ આ પ્રમોશનથી ઉત્સાહિત થઈ ગઈ. તેને લાગ્યું કે તેની મહેનત રંગ લાવી રહી છે. તેણે તેણે પણ તરત જ અર્જુનને આ ખુશખબરી આપી. "અર્જુન, મને પણ પ્રમોશન મળ્યું છે. હું આસિસ્ટન્ટ માર્કેટિંગ મેનેજર બની છું." "શું વાત છે દિશા! આ તો ડબલ ખુશી છે. આપણે સેલિબ્રેટ કરવું પડશે," અર્જુને કહ્યું. આ બંનેના પ્રમોશને તેમના જીવનમાં એક નવી આર્થિક સ્થિરતા અને આત્મવિશ્વાસ લાવી. તેમને લાગતું હતું કે તેમના ભવિષ્યના સપના, પોતાનું ઘર ખરીદવાનું અને પરિવારનું વિસ્તરણ કરવાનું, હવે વધુ નજીક આવી રહ્યા છે. તેમણે એકબીજાને વ્યવસાયિક રીતે સતત ટેકો આપ્યો. જો અર્જુનને કોઈ કોડિંગમાં મુશ્કેલી પડતી, તો દિશા તેને રિસર્ચમાં મદદ કરતી. જો દિશાને કોઈ માર્કેટિંગ સ્ટ્રેટેજીમાં મદદ જોતી, તો અર્જુન તેને નવા ટેકનોલોજી ટ્રેન્ડ્સ વિશે માહિતી આપતો. તેમની વ્યવસાયિક ભાગીદારી પણ તેમના અંગત સંબંધ જેટલી જ મજબૂત હતી. આ સમયગાળા દરમિયાન મયંક અને આરતી પણ પોતાના કરિયરમાં આગળ વધી રહ્યા હતા. મયંક તેની બેંકમાં બ્રાન્ચ મેનેજર તરીકે પ્રમોટ થયો હતો, જ્યારે આરતીની જાહેરાત એજન્સીમાં ક્રિએટિવ ડિરેક્ટર તરીકે પ્રમોશન થયું હતું. આ ચારેય મિત્રો માટે આ ખૂબ જ સિદ્ધિનો સમય હતો. તેઓ નિયમિતપણે મળતા અને એકબીજાની સફળતાની ઉજવણી કરતા. કારકિર્દીમાં આગળ વધવાની સાથે અર્જુન અને દિશાને પોતાના દાંપત્ય જીવન અને પારિવારિક જવાબદારીઓ વચ્ચે સંતુલન જાળવવાનું શીખવું પડ્યું. તેમની નોકરીઓમાં કલાકો વધી ગયા હતા અને તેમને ઘર માટે, એકબીજા માટે અને પોતાના માટે સમય કાઢવો પડકારજનક બન્યો હતો. આ પડકારનો સામનો કરવા માટે તેમણે સમય વ્યવસ્થાપન, ટાઈમ મેનેજમેન્ટ ની કળા અપનાવી. તેઓ સવારે વહેલા ઉઠતા, ઘરના કામો વહેંચી લેતા અને ઓફિસે જતા પહેલા થોડો ગુણવત્તાપૂર્ણ સમય સાથે વિતાવતા. સાંજે પાછા ફર્યા પછી તેઓ ડિનર સાથે બનાવતા અને પછી સાથે બેસીને દિવસભરની વાતો કરતા.
અર્જુનની માતા શ્રીમતી શર્મા અને પિતા શ્રી શર્મા આ બંનેનો પૂરો ટેકો આપતા હતા. શ્રીમતી શર્મા દિશાને રસોઈમાં મદદ કરતી અને ઘરના કામોમાં તેને સાથ આપતી. "દિશા, તને થાક લાગ્યો હોય તો હું ડિનર બનાવી દઉં," શ્રીમતી શર્માએ એક સાંજે કહ્યું. "ના મમ્મી, હું બનાવું છું, તમે આરામ કરો," દિશાએ પ્રેમથી કહ્યું. આનાથી દિશાને એક નવી શક્તિ અને હૂંફનો અનુભવ થયો. તેને લાગતું હતું કે તેને ખરેખર એક પ્રેમાળ પરિવાર મળ્યો છે. અર્જુન અને દિશાએ વીકેન્ડ્સનો ઉપયોગ એકબીજાની સાથે અને પરિવાર સાથે ગુણવત્તાપૂર્ણ સમય વિતાવવા માટે કર્યો. તેઓ અમદાવાદના નવા રેસ્ટોરન્ટ્સ ટ્રાય કરતા, થિયેટર શો જોવા જતા અને ક્યારેક શહેરની બહાર ટૂંકી ડ્રાઈવ પર જતા. તેઓ અર્જુનના માતા પિતાને પણ સાથે લઈ જતા, જેથી તેમને પણ નવી જગ્યાઓ જોવાનો અવસર મળે. એક વીકેન્ડમાં તેઓ અમદાવાદની પ્રખ્યાત પોળોમાં ફરવા ગયા, જ્યાં તેમને જૂની અમદાવાદની સંસ્કૃતિ અને સ્થાપત્યનો અનુભવ થયો. તેમણે ત્યાંના સ્થાનિક ખાણીપીણીનો પણ સ્વાદ માણ્યો. આર્થિક સુરક્ષા વધતા તેમણે પોતાના ભવિષ્ય માટે વધુ આયોજન કરવાનું શરૂ કર્યું. તેમણે એક સારા વિસ્તારમાં નવા ફ્લેટની શોધ શરૂ કરી, જે તેમને પોતાનું આશ્રય સ્થાન બનાવવાનું હતું. તેઓ બંને ભેગા મળીને ફ્લેટના વિકલ્પો જોતા અને તેમના બજેટ અને જરૂરિયાતો અનુસાર શ્રેષ્ઠ વિકલ્પ પસંદ કરતા. "મને લાગે છે કે બોપલ વિસ્તારમાં આવેલા આ ફ્લેટ્સ સારા છે, અર્જુન. ત્યાં બધી સુવિધાઓ છે અને ઓફિસથી પણ દૂર નથી," દિશાએ એક દિવસ ફ્લેટના બ્રોશર જોતા કહ્યું. "હા દિશા, અને ત્યાં સારો બગીચો પણ છે. આપણા ભવિષ્યના બાળકો માટે પણ સારું રહેશે," અર્જુને સ્મિત કરતા કહ્યું. તેમણે લોન માટે અરજી કરી અને પોતાના સપનાનું ઘર ખરીદવાની દિશામાં એક મોટું પગલું ભર્યું. શ્રેયાનો અધ્યાય હવે તેમના જીવનમાંથી સંપૂર્ણપણે ભૂંસાઈ ગયો હતો. શ્રેયા જેલમાં હતી અને તેના પર નવા ગુનાઓ નોંધાયા હતા. હવે તેને જામીન મળવાની કોઈ શક્યતા ન હતી. અર્જુન અને દિશાને તેના વિશે વિચારવાનો પણ સમય ન હતો, કારણ કે તેઓ પોતાની સુખી અને વ્યસ્ત જીવનમાં સંપૂર્ણપણે લીન થઈ ગયા હતા.
તેમની પાસે હવે ભૂતકાળને યાદ કરવા કરતા ભવિષ્યના સપના જોવાનો સમય હતો. આ સમયગાળામાં દિશાએ પોતાના આરોગ્ય અને માનસિક શાંતિ પર પણ ધ્યાન આપ્યું. તે નિયમિતપણે યોગ અને મેડિટેશન કરતી. અર્જુન પણ તેને પ્રોત્સાહન આપતો. તેમને સમજાયું કે સારા સ્વાસ્થ્ય વિના તેઓ પોતાના સપના પૂરા નહીં કરી શકે. પરિવારનું વિસ્તરણ એ તેમના ભવિષ્યના સપનાનો એક મહત્વનો ભાગ હતો. જોકે તેમણે ઉતાવળ ન કરવાનો નિર્ણય લીધો હતો. તેઓ પહેલા પોતાની કારકિર્દીમાં વધુ સ્થિર થવા માંગતા હતા અને આર્થિક રીતે વધુ મજબૂત બનવા માંગતા હતા. અર્જુન, મને લાગે છે કે આપણે હજી એક બે વર્ષ રાહ જોવી જોઈએ. આપણે પહેલા આપણા નવા ઘરમાં સ્થિર થઈએ અને પછી બાળકો વિશે વિચારીએ, દિશાએ એક સાંજે કહ્યું. મને તારો નિર્ણય મંજૂર છે, દિશા. હું તારી સાથે છું, અર્જુને પ્રેમથી કહ્યું. તેમના સંબંધમાં હવે વધુ પરિપક્વતા અને ઊંડાણ આવ્યું હતું. તેઓ ભવિષ્ય માટે તૈયાર હતા અને તેમના સપના ધીમે ધીમે સાકાર થઈ રહ્યા હતા. તેમના નવા ઘરમાં તેઓ કેવી રીતે સ્થિર થશે અને તેમના જીવનમાં શું નવા વળાંકો આવશે તે જોઈશું આપણે આગળના પ્રકરણમાં. ક્રમશઃ.